જય માતાજી, તૈલારા નાથલેરા દાદા હું હારું કરે ને બધાને હાથે ન રાખે શુભેચ્છા આપું છું. તો જો આપણે નાય મસ્ત તૈયાર થઈ ગયા છે ને અત્યારમાં હાલતા થઈ ગયા છે. આપણે વડલીમાં જવાનું છે, હાલીને જવાનું છે પગપાળા. તો સુરજ દાદા મસ્ત ઉગી ગયા છે ને આપણે પહોંચી ગયા છે ધારે. તો આ અમારા ગામની ધાર છે, ત્યાં મંદિર પાસે આપણે પહોંચી ગયા છે. અને માનસીન પપ્પા આમાં મળ્યા એટલે જો નાસ્તો દેતા ગયા છે. જો મારા બેન પાસે નાસ્તો, કેમ કે સવારે શીરા વિના નીકળ્યા હતા એટલે હા થોડીક ભૂખ લાગી ગઈ છે. મારી બેન ભૂખ્યા થઈ ગયા છે એટલે નાસ્તો મંગાવ્યો હતો. તો અત્યારે નાસ્તો આવી ગયો છે અને હવે નાસ્તો કરી લેવી. એટલે શું નાસ્તો ક્યાંક બેસી, હાલો હવે ક્યાંક બેસીને જ્યાં પાણી વ્યવસ્થા હોય ને બેસીને થોડોક નાસ્તો કરી લેવી. કેમ કે સવારે વહેલા નીકળી ગયા છે એટલે થોડીક ભૂખ લાગી છે અને થોડીક પેટ પૂંજાઈ કરી લેવી. તો જો હાલતા થઈ ગયા છે આપણે, કેમ કે માણસોને બધા આવવાના છે વાહનમાં, એમ તો હાલીને નીકળી ગયા છે તે ટાઈટના કાંઈ એને લઈ જવાના હોય નહીં. હજી હુતા હતા કીસું નહીં. અમારે જો કૃષ્ણાની માનતા છે મારે, એટલે આપણે આજે જ આવી છે. બેનની એ તે જો સાંજે વહી આવ્યા હતા એટલે કાલના વ્લોગમાં નહોતા અને અત્યારે આપણે વ્લોગમાં લઈ લીધા છે. અને સાંજે દિયાતમાં પછી આવ્યા હતા, આપણે વ્લોગ પૂરો કર્યો પછી. તો હાલો હવે હાલતા થઈ જાય ને પેલા થોડીક પેટ પૂજા કરી લેવી ક્યાંક બેસી. તો આપણે ધારે પગી ગયા છે અને બે ગયા છે નાસ્તો કરવા, એટલે કે શિરાવા. તો કે સવારમાં વહેલા નીકળી ગયા હતા એટલે કાંઈ નાસ્તો કે એવું કરવાનું ન હોય, એટલે નાસ્તો કરવા બે ગયા છે. ને આમે તો જો કે શિરાવીને હાલતું ન થવાનું હોય, પણ આપણે જો થોડો ઘણો નાસ્તો કરી લેવી, કેમ કે હાલીને જાય એટલે ભૂખ લાગી જાય. ને હજી તો અડધે નથી પહોંચ્યા એટલે કે મોડું થોડુંક થઈ જાય. મેં આમ થોડાક મોડા નીકળ્યા હતા, આપણે દી થોડુંક અંજવાળું થઈ ગયું પછી હાલતા થયા હતા. ને કેમ કે જો હજી માનસી પપ્પાની આવવાના વાહન લઈને, પછી આપણે હથવારો થાય ત્યાં લગી તમે બે એકલા જ થઈ. જો બે ગયા નાસ્તો લઈને નાસ્તો કરવા. તો હાલો બધાય નાસ્તો કરવા, થોડોક નાસ્તો કરી લઈને પછી હાલતા થઈ જાય. નાસ્તો કરીને આપણે હાલતા થઈ ગયા છે. અને જો હજી તો મારી બેન કુરકુરિયા થાસવી રહ્યા છે. જો કેવા છે, કેટલા છે વધ્યા છે બેન? તો હજી બે વધ્યા છે. કેમ કે ઘરે હોય ને તો તમ ભાત ખાવા નવરાય ન હોય ને અત્યારે જો સેન તો ખૂટતા નથી એટલા કુરકુરિયા લઈ લીધા, વેફર ને સટાકા પટાકા ને સેવ મમરા ને એવું. તો નાસ્તો કરીને હાલતા થઈ ગયા છે. કેમ કે એ તો હજી બધા માણસોની હુતા હતા, જગાડીને તૈયાર કરે ને પછી એને આવવાનું છે. મારે કીસું ને હજી તો હુતી હતી એને તૈયાર કરવાની. ને આપણે જો ઉઘાડા પગે માનતા હતી એટલે અત્યારમાં હાલતા થઈ ગયા છે. કેમ કે ચપ્પલ પહેરવાના નહોતા, મારે ઉઘાડા પગે જવાનું હતું હાલીને, એટલે આપણે દિવસે ત્યાં આમ જો કે દી નતો ઉગ્યો ત્યાં હાલતા થઈ ગયા હતા. અંજવાળું થોડું થોડું થઈ ગયું હતું એમ તો. ને અત્યારે અડધેક પહોંચી ગયા છે હજી તો એમ આમ હાલા જાય છે. અમારે બેન મને હારે નથી થવા દેતા, કેટલા મોર હાલા જાય છે. જો હું કેટલી ઉતાવળે હાલું છું તોય તે ઈ માથે ને ઉતાવળ હાલે, આપણે દોડીને હારે થાવી ને તો એનાથી ને ઉતાવળ હાલે. જો થોડાક ધીમે હાલો ને, પણ આપણે આમ તો એના હથવારો કરવા લાવી છે ને, મોર મોર જ હાલ્યા જાય છે. હું હારે હાલી નથી શકતી, મારું ઉતાવળા હાલે છે થોડાક. હવે આપણે વડલીમાં પહોંચી ગયા છે અને જો આ બાજુ ફોટા શૂટિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું. અને જો આ બાજુ પાણી કેટલું ભર્યું, જો જ્યાં લગી નજર જાય ને ત્યાં લગી પાણી દેખાય છે. જો અત્યારે તો જો કે આમાં તો ક્યારે પાણી ખૂટતું જ નથી. જો આપણે નજર જાય ને ત્યાં લગી પાણી જ દેખાય છે આ બાજુ. હવે આપણે પહોંચી ગયા છે વડલીમાં. જો હવન ચાલુ છે. નજીક આ શેતનના કાકાની આવ્યા નથી, પણ માનસુની બધા હુતા હશે, એટલે જગાડીને તૈયાર કરીને પછી લાવે ને, તો હજી તો કોઈ આવ્યા નથી ને આપણે તો વડલીમાં પહોંચી ગયા છે. અને અહીંયા છે હવન ચાલુ, કેમ કે અહીંયા હવન અત્યારે હશે, એટલે જો હવન ચાલુ છે અત્યારે. ને હવે તરસી લાગી ગઈ છે, હાલીને આવ્યા છે એટલે પહેલાં તો જઈને પાણી બાણી પીને પછી ઘડી પોરો ખાઈ લેવી, તો આવી જશે. જો હવનનો અવાજ આવે છે, હવન છે અહીંયા અત્યારમાં શરૂ થઈ ગયો છે. અને આપણે જવાનું છે વડલીમાં દર્શન કરવા. તો પહેલાં તો હું તમને બધું સ્થાન બતાવું, કેવું મસ્ત જોવા લાયક છે. જો આજુબાજુ રહેતા હોય એને જોયું જશે. તો જો કેળના વૃક્ષ ને બધું પણ મસ્ત છે. આપણે વડલીમાં પહોંચી ગયા છે ને પહેલાં તો આપણે થોડુંક પુણ્યદાન કરી નાખ્યું, કેમ કે માછલા છે. ને જો સેવ મમરા આપણે લઈને આવ્યા છે, એ જો આમાં નાખી દેવી એટલે માછલા જો કેટલા બધા છે. જો કેટલા માછલા આવ્યા. ને આ શું છે પક્ષી? જો કોમેન્ટ કરજો જરાક, જેને આ ખબર હોય કે આ પક્ષીનું નામ શું છે, કોમેન્ટ કરી દેજો. જો માછલા બધા આવી ગયા છે ખાવા. તો આ પક્ષી હોતા નારવાર ખાય છે, એની પાણીમાં બેસે. જો બગલા જેવું છે પણ કલર થોડોક અલગ છે. તો નકરા જ માછલા છે. જો માછલા પકડે છે, જો એને માછલું પકડી લીધું. આમ જો ખાય હોતા ને ગયું. જો આમ જો માછલું એનો ખોરાક કરે. જો બધા પહોંચી ગયા છે અને માનસા પપ્પા જો શ્રીફળના સાલા ઉતારવા એવા છે.
જય માતાજી, જય જય વડલીમાં. આજ તો અમારે કેશોની માનતા પૂરી કરવા આવ્યા છે, એટલે શ્રીફળ ને એવું સાલા ઉતારી નાખ્યું અને વધારી નાખી પેલા, પછી બધાને પ્રસાદી દેવાની હાકરની.
હા, તો એમને કેર ના બિહાર દીધા હતા. જો અત્યારે પહોંચ્યા છે.
તમારે થોડુંક તો મોડું નીકળાય ને.
જો અમને એમ વહેલા વહી આવ્યા હતા ને અહીંયા આપણે આવીને બેઠા કેટલી ઘણી, અને હવે તો બધા પહોંચી ગયા છે. માનસુ ને કીસુ ને મારે, કેમ કે મેં માનતા કરેલી હતી કૃષ્ણની કે મારા ઘરે લક્ષ્મીનો અવતાર આવે એટલે હું એનો ભારોભાર હાકર વેચીશ. તો જો મારે કીસુબેન ને આપણે આજે હાકર વેચવાની છે ને ભારોભાર. હાલો હવે જઈશું ને.
હાલો હાલો
આપણે પહોંચી ગયા છીએ ને જો બધા તૈયાર થઈને વહી આવ્યા છે. મારે માનસુ મૂકીને વહી આવી હતી. કા માનસુ? એ દીકા મને હામું જો, હામું નથી જોતી. મમ્મા મૂકીને વહી આવી હતી ને. જો બેન ની બધા ને આ બાજુ બેન ની દર્શન કરવા વહી ગયા છે ને આપણે જો હાકરે લઈ લીધી છે. ને અમારે કિસુ બેન જો, કિસુ ક્યાં? એ કિસુ, કિસુ જો આમ જો વળું ફરી ગઈ. કિસુ, કિસુ, કિસુ મસ્ત તૈયાર થઈને આવી. કિસુ શ્રીફળ વધારે છે ને અગરબત્તી ને એવું જો.
પગે લાગી ચાલો બધા. ચાલો પગે લાગી લેવી અને હવે દર્શન કરી લેવી. જય વડલી માં. તો કોમેન્ટ બધા જય મેલડીમાં લખી નાખજો. તો મિત્રો, વડલી માના મંદિરની પાછળ મોટું જબરું તળાવ છે. અને તળાવમાં માછલી ને કાચબા ને બધું છે, પણ અત્યારે નહીં દેખાય. તો આ બાજુ બધા ફોટા પાડે છે. જો અમારા બધા છોકરા બે ગયા છે. તો ચાલો દર્શન થઈ ગયા, માનતા પૂરી થઈ ગઈ ને બધા એવા જવાની તૈયારી કરે છે.
જો વાહનમાં બેસી જાય, હાલી નહીં હતા વાહનમાં જવાનું. જો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને બેન ને જો હાલતા થઈ જાય છે. તો બેન તૈયાર થઈ ગયા છે ને જો આ બેન શિરાવે છે મારે. શું હાલીને આવ્યા હતા એટલે મારે કીધું તો માર્કેટમાં ગયા હતા અને બકાલું લઈને આવ્યા છે. ને જો શીરામાં મસ્ત રોટલા વઘારેલા છે. હા, તે આવી છું.
મિત્રો, આપણે ગયા હતા સવારના બહાર ગામ અને અત્યારે ઘરે આવ્યા છે બી. તો અત્યારે ઘરે છે નહીં કોઈ, બધા વહી ગયા છે ખેતરમાં, કારણ કે રીંગણીમાં ખડ લેવાનું કામકાજ ચાલુ છે. અને હવે ગયા છે બધા, તો ઘરે કોઈ છે નહીં, ખડ લેવાનું ચાલુ છે. અને આખો દી શું કરો તમે? ખડ લેતા નથી કઈ, રોજ ને રોજ ખડ ખડ જ નકરું.
તમારે તો આખો દી રખડવું છે, કઈ કામ તો કરવું નથી.
અમારે કામ હોય ના જવું પડે, તમને ખબર ન હોય.
હા, હું નથી આવતી ને તે કેવા રોજ પડા વહી આવે. હું આવવા માંડી ને તે પોતે રખડ રખડ જ કરે.
અમારે કામ હોય, તમને ખબર ન હોય તો જવું પડે.
હા, તમારે બહુ કામ હોય એટલે અહીંયા રીંગણી નીંદવા માંડો સાનમાના. તો આપણે ઘરે આવતા રહ્યા છે, કેમ કે માનસુ રોવા મળી હતી એટલે નાખી એને તેડીને વહી આવ્યા. જો અમારા માનસુબેન એનો ભાઈ તેડીને રખડે છે.
જો હે માનસુ, ગરમી થતી હતી માનસુ. તો આમાં જે હાથમાં ગયો છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો કોમેન્ટ કરીને બધા જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. અને ખાસ એક વાત જો કે આપણે આજે કિશુની માનતા પૂરી થઈ ગઈ. મારે બરોબર હાકર વેસવાની હતી એટલે આમાં સાંજ પડી ગઈ છે, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. તો એ પહેલાં અમારે કિશુબેનને એક જો મારે કિશુ માટે એક કોમેન્ટ કરી દેજો કા કિશુ. તો હાલો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. તો કોમેન્ટ કરી જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.